તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મેં આ ટી શર્ટ પહેર્યું તો એક સલાહ આપો તો.
દોરા દે રાખજે, ચારે બાજુ દેખાય છે.
જ્યારે જ્યારે હું આ ટી શર્ટ પહેરું ને મમ્મી એમ કહે જ તે કે આ દોરાને ધ્યાન રાખજે, કેમ કે આ થોડુંક ચાલો ને તો ઓટોમેટિક આ બહાર વી આવે, એટલે મમ્મી કે રોડ ઉપર ખેંચીને બધા વહી જાય, ધ્યાન રાખજે.
શર્ટ પહેર લે પણ
છે નહીં,
લઈ આવો, ન હોય તો
ફોન કરી દઉં હમણાં ઇસ્ત્રી વાળા ભાઈને. ભાખરી સાથે કેરી અને અથાણું. જો બપોરનો દોઢ વાગી ગયો છે ને હેતાંશ એને પપ્પાને જમવા નથી દેતો.
ચિંટુડું કહેતું તો ઉપર ચડી જાય એમ.
તું પેલા ચડેલો હતો, પછી મેં કેમેરો શરૂ કર્યો તું ઉતરી ગયો, એટલે મેં કીધું પાછા ચડી જા.
એ ખોટું બોલે મને, ખોટું બોલે,
વાળ ખેંચવા દે.
ખોટું બોલે. તમે જ કીધું ઉપર ચડી જાય.
પેલા પેલા બેન જ કીધું ને તોય તું ચડી ગયો હતો ને પહેલી વાર.
હે ના, તમે કીધું ઉપર ચડી જાય.
એની પેલા તું ક્યાં શું કરતો હતો?
એકલા ચડતો
એકલો ચડતો હતો ને, અત્યારે ઈ જ કરશો.
મેં તમે હમણાં કીધું ઉપર ચડે.
આ ઈ મેં બીજી વાર કીધું, પછી મેં કેમેરો કાઢ્યો ત્યાં તું નીચે ઉતરી ગયો હતો એટલે. હા,
એક તો મંગળવારે સ્કૂલે નાવાનું છે સ્વિમિંગ પુલમાં.
હેમાં મંગળવારે ન્યા લઈ જવાના?
હા,
સારું લે, ચાલો તો અત્યારે ચાન ગાંઠિયા ખાઈ લઉં. તો નાસ્તો કરી લીધો છે.
ભગવાન લે
જય યોગેશ્વર ભગવાન. મમ્મી મને રોજ કહે કે ભગવાન લેવાના, એ વાત સાચી, પણ હવે છે ને મમ્મી રોજ લઈ વિડીયો બસ.
લેવાય આવતા વેત જ.
એમાં એવું છે, આ વિડીયો જો આમ સામે લઈ જાવ ત્યાં જો ઝબુક ઝબુક થાય, એટલે હું ન લઉં, એટલે વિડીયો ખરાબ આવે.
ભલે ને એક જરીક બતાવાય જાય, બહુ થઈ ગયું.
ઓકે, હા,
બોલતા આવડી ગયું સારું. એમ હું ટીવીમાં જોઉં ને તો તાર જેવો છોકરો હોય એનો ભરવાડનો ભરવાડનો એ ઉતારતો જાય છે ને, એ ચાર વાગે જોઉં તો એ આવતો જ હોય.
મારે જેવું ઉતારતો હોય, હા ટીવીમાં આવતું હોય ભાઈ.
આ દાદા, આવા દેહમાં વરસાદ થયો.
એ સારું થયું, કપાસ ઉગી જાય. કા
હા, ગઈકાલે હતો ને આજે છે.
કપા પડ્યો છે, બીજો કપા આવશે,
આપણા આપણા ગામ કરતા વેળાવદર, બવાડા, હિંગોરાળા એમાં બહુ થયો.
એમાં બહુ સારો. હા, આપણે મોર થઈ ગયા અંદાજી.
એના તો આખા ખેતર ભરાઈ ગયા. આજે આવ્યો, કાલે હતો, આજે આવ્યો, બે દી આવ્યો.
કપાસ ઉગશે એવા હારા. હમણાં
તમને કોઈ વિડીયો મોકલે નહીં, બાકી કેજો મને.
રેડિયો મારી પાસે ફોન નથી આવો,
સાદો ફોન છે, બતાવો કેવો.
મને આવું આવડે નહીં.
તમે ફોન બતાવો.
અમારા ફોનમાં આમાં શું હોય આવા
હા હા, પણ કઈ બાજુ આવું છે?
સરધામવાળા. આ એની દુકાન છે હાબુની નહીં અહીં, એ એની નથી, એમાં નોકરી કરવા જાય.
એ એની છે છે.
તમારા જોશીને છે ને ફોન, એમાં આવ્યો હતો.
હા, તને કોણે કીધું?
મેં વિડીયો જોયો હતો.
એન પાસે અલગ ફોન હોય ને એટલે એ લોકોને આવે, આપણે નો આવે. શું છે ઈ બતાય?
તમને થોડા આપું છું. આ વશિષ્ઠનું છે, તમને ફાડી નાખું.
તું રાખ, મારે શું કરવું?
કેવું સારું લખ્યું હતા જો જો કેવું સારું છે.
હા,
પ્રિય પપ્પા, થાક ઘણો છે ચહેરા પર, પણ અમારી ખુશી માટે અનહદ પરિશ્રમ કરતા જોયા.
આ છે ને વશિષ્ઠમાંથી આપ્યું હેતાંશને, હેતાંશ એને પપ્પાને આપવાનું. ફાધર્સ ડે નું કાર્ડ છે આ.
કરી દઉં.
ના ચાલો કાઢો.
એમાં બરફ જ નથી. ઈ તો ઓલું છે, શરબતનું પાણી છે, બસ.
ના, હું જો મને બધી ખબર છે.
પાણીમાં મિક્સ ન થાય.
મૂક દીધો આગો કાકુડીએ, બરફ જ છે.
એનું શું કરવું છે તારે?
પણ એ પીવાનો નથી.
કરશો હું ઈ તો કે બાપરે,
વાગી ન જાય જોજે.
એ ગયો દસ્તો જ્યાં લીધો ને અમુક દે બેટા. હવે તું કરીશ હું ઈ તો કે અમારા આખા ફ્રીજમાં કઈ એટલો જ બરફ હોય, આના સિવાય આમ બરફ મૂકતા જ નથી, આ વાટકીમાં જ હોય.
બેકવાળા દિલીપભાઈ હતા ને તે માથું એવું
હા,
બેંક વાળા.
વળે ને તો જયદીપ ને આવ્યો તો રોકાવા, મહિનો કર્યો હશે. પછી એ કે મને દિલીપભાઈ જેવું માથું વળી દો ને, પછી એવું માથું વળી દો, પછી મસ આંજી દઉં, પછી રમવા જાય. પછી મેં કીધું સુરત જવું, એ કે નહીં મારે નથી જવું. કે તો પપ્પો આવ્યો ત્યાં ત્યાં જ થઈ ગયો, તો વયો આવ્યો, તેડવા આવ્યા હતા.
લે,
તે નાનો હતો તે આનથી નાનો હશે તે આવ્યો હશે.
અને ભાભી થઈ ગયા તૈયાર.
મોટા
ક્યાં જવાનું?
મૂવી જોવા.
માં જયદીપ બહુ ડાયો હતો, તું થોડોક વનાળી છો, બહુ ડાયો હતો. પછી જસકુ બાપુ આવે ને તો એની ગાડીને પંચર પડ્યું, પછી એને એની હારે જવું રાતે અગિયાર વાગે કેન્દ્ર પૂરું થયું.
હા,
પછી જસકુ ગાડી લઈને ગયા ને તો આપણે હનુમાનજી મંદિરે આવે ને તો એને પંચર પડ્યું. પછી તાર દાદાને બોલાવાય, પછી તાર દાદા કહેતા આયા ને એને હારે જવું. પણ તે દી મેં એને રોવરાયો ને મને હજી સાંભળી, અરે એ છોકરાને મેં કેવો રોવરાયો, એને જવું હારે હું જવાનો દઉં કોટા ન જવાય એમ. એટલે મેં એને બહુ રોવરાયો હતો, એને જવું હતું એટલે તે આવ્યા ને તાર દાદા પંચર કરીને ત્યાં લગી રોયો. એ
એક વાર બાએ બધી મારી પોલ ખોલી હતી, આજ બધી ભાઈની ખુલે છે. આ બધું મેં પહેલી વાર સાંભળ્યું. ભાભી તમે હાલો સાંભળવા.
પપ્પા બેડાવાના,
જીવ એવો હતો ને તે બે રૂપિયા દહીં નો એક ઓલી બોટલ પાણી પીવા નહીં આવતી આવડે,
મારે બેડાવાના.
હા હા,
કેવી કહેવાય, જીરા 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 સોડા.
પેપ્સી જીરા, અચ્છા જલજીરા. હા હા
હા, એ એને આખી લેવી હતી, અડધી છે તને પીધી, અડધી મેં કીધું તું પી તો નહીં.
હા,
જીવ દેઠના પેટ નો તો હું એને બે રૂપિયા ન દઈએ કે રોવરાયો હતો મેં.
હવે રેડી થઈ ગયું ને બધું?
હવે
હવે એને ફેન્ટા પાઈ દેજો.
પેપ્સી બાટલો ડીમાર્ટમાં લઈને પાઈ દેજો.
બે છોકરાને મેં રોવરાવ્યા હતા.
હું
ગામડે કોણ જોવા ગયું તું?
તો તને શું જોવા ગયા હતા?
હું જોવા જવાનું?
ઈ ગામડે મૂવી જોવા જતા હતા.
ગામડે થોડું થિયેટર હોય.
થિયેટર ને આ વાડીમાં હોય ને મૂવી થાય એ મૂવી મૂવી જોવા જતા.
વાડીમાં મૂવી થાય.
ઈ બાન કેસ તમે ક્યારે મૂવી જોયું?
એ સીમમાં જતા ક્યાં?
મને જોવા લઈ જાય ને તો થાય, મને કોણ લઈ જાય?
આપણે બાને દાદાને લઈ ગયા, ચાલ જીવી લઈએ જોવા કા.
ઈ ગુજરાતી મૂવી આખું ફેમિલી ગયા હતા.
તો એ આપણે મારા મારા લગ્ન પછી આપણે ફૂલ ફેમિલી ફેમિલી ટૂરમાં ગયા.
હું જોવા?
આપણે નથી ગયા મારા લગ્ન પછી તરત જ પિક્ચર જોવા છે ને દાદા ને તમે ને આપણે બધા.
હા, તો એ પછી કે ઓલો પૂતળી બનાવી દેતા હતા દાદા.
હા ચાલ, હા ચાલ જીવી લઈએ જોવા.
હા જોવા. પછી ઓ તાર પપ્પા કે મુસા બેસી જો, એ કે નકર ધ્યાન દેતા ને તમારી માથે બૂટ આવશે નાખશે ને તો એ કે પૂતળી બનાવી દે. એક દાદા ગઢા જેવા આવ્યા હતા,
હા, ઈ તો જાદુગર હશે
ઈ નહીં બા,
એ
પાછું.
ઈ તો આપણે જાદુગર અહીં પોપડામાં જોવા ગયા હતા.
જાદુગર હતો.
પછી આપણે પિક્ચર જોવાય આપણે બધા ગયા હતા.
સિટીમાં ગયા હતા.
અભિષેકભાઈ હોતા ને હારે આવ્યા હતા.
ચાલ જીવી લઈએ જો અંબા દાદા હતા જ ને, આપણે ફૂલ ફેમિલીમાં જ નથી ગયા.
એ મૂવી તો હજી છે, જોવા જવું હોય પાછું ગોઠવ્યું.
અભિષેકભાઈ હતા હોતન.
ફિલ્મ કારે જોયું હસોડું હમણાં?
ફિલ્મ નહીં, મને સાંભળતું નથી, નહીં જોયું.
તો નહીં તો આ જાદુગર જોવા આવ્યા છે.
જોવા ગયા.
હા, જાદુગર જોવા. નગર પિક્ચર જોવા આપણે બધા જ ગયા હતા.
પછી દાદા છે ને, પછી એને પૂતળું બનાવીને નસાયા. પછી તો મૂઠ લઈ લેજે, દાદો ખીજાણો પછી બાંધતા બાંધતા પછી ઘેરે વૈયા ગયા. બહુ ખીજાણા ગોલા માથે.
હા હા.
બધા દાંત તો કાઢે, તાર દાદાને ફડાક ભરાઈ દે, નસાવે તો કેવા લાગે. પછી પછી
એ ભાઈ આપણે બધા કોઈ ખેંચે નહીં, એના ને એના માણસો હોય. આપણા માણસને ખેંચીને સણિયા ચોળી પહેરાવે તો આપણા ઓછા ઉતરે.
એટલે ઈ દાદો એમ ઉતરો.
ના ના, એના ને એના. અમે આ વખતે જોવા ગયા ને જાદુગર, તો ઈ જ આદમી હતો, ઈ જ દાદા હતા.
હે બાબા,
ગઈ વખતે જે હતા ને ઈ જ દાદા આ વખતે હતા.
ઘણા વર્ષ થઈ ગયા જોયા ગયા હતા.
પાંચ વર્ષ થયા અમારા લગ્ન થયા ત્યારે આપણે ગયા હતા. જોવો ને, લગ્ન પછી તરત જ ગયા હતા. મહિના
જાદુગર વાળા પોલ ખુલી ગઈ.
મહિનો નહોતો થયો ને તરત ગયા હતા. ઈ નહીં ભાઈ હતા, અમે આ વખતે જોયું હતું.
આડે જો પાછો બરફ ખાધો.
બરફ નથી, પાણી હતું, પાણી.
શું બટા?
તમારી ગાડી ઉપર જવું, તમે સડ્ડો.
અરે બાપરે, કોક સડ્ડો મૂકી ગયો.
ચિંતન કાકાના ધાબેથી ઉડી ગયો છે.
કોક ચડ્ડો મૂકી ગયો હું નહીં.
કોનો હશે? તમારો આમ ઉપરથી આવ્યો હોય પવન.
અમારે
કોની તારો હોય લઈ લેજો.
હું આવો નથી કુમાર નો આવો, કુમારે આવો નથી.
કુમાર નો નથી ને લઈ લેજો.
આ જેનો હોય ને લઈ જાજો. જેને પથરી થઈ હોય ને એના માટેનું છે. હું પાન ખાવાનું હે?
હા, પાન ખાવાનું.
લાવો એક.
સવારમાં નવણા કોઠે ખાવાનું.
ઓકે, એટલે મને થઈ નથી પણ હું આમને આમ ખાવ, અડધું અડધું કરી.
ધો ધો પેલા
લઈ થઈ દઉં.
ઓલા આજના સમાચારમાં તો સાંજે ખાઈને ચાર જણા હુઈ જાવ, હવે જાયગા જ નહીં.
પાનથી કઈ નહીં થાય તમને.
આનાથી કઈ નહીં થાય. લે,
આ દવા વગરનું છે, નેચરલી દવાઈ નથી છાંટતા આમાં.
કેવું લાગ્યું?
કાંઈ ખબર ન પડે.
કઈ નો, આમાં ટેસ્ટ જ ખાટો મીઠો ટેસ્ટ આવે ખાલી.
થોડુંક તુડા જેવો લાગ્યો અને પાણીદાર છે.
કાન ખજૂર જાય.
ક્યાં કાન ખજૂર?
જાય.
એ તો બચ્ચું છે.
અચ્છા, ઉપર છે જો.
બેબી કાન ખજૂર.
પાડે છે એમ કે આ વકીલ ના.
મને છે ને આજે ખબર પડી કે અમારી શેરીમાં પાછળ બેલીપત્ર છે. તમને ખબર હતી?
છેલ્લે હં
તને
ખબર જ હોય ને, શેરીમાં છેલ્લે કેટલી વાર ગયા, ન્યા જ પ્રોગ્રામ કરતા આપણે દર વખતે.
હું તો ઝાડવું જોયા કરું પણ ક્યારે એવું ધ્યાનથી જોયું જ નહીં મેં. આજ ગયો ને ત્યાં ખબર પડી કે બેલીપત્ર છે.
ભોળાનાથને બીલીપત્ર ચડે.
હા.
કુસુમબા રોજ લઈ આવે ને બીલીપત્ર ચડાવે ભોળાનાથને.
અને બિલ્લીપત્રમાં બિલ્લા આવે ને એનું જ્યુસ બહુ સારું બને, પણ આને હજી ચાર વર્ષ જ થયા છે એટલે એમાં હજી બિલ્લા આવતા નથી. અત્યારે એમ આવ્યા છે લીંબોળી જેટલા આવ્યા છે, પણ એમાં મોટા આઠ નવ થાય આખા ઝાડમાં અત્યારે.
તમે પીધું ક્યારે બિલાન શરબત?
નહીં પીવું છે. મેં છે ને એક વ્લોગમાં જોયું હતું,
બહુ મસ્ત લાગે, ખાટું મીઠું.
ઈ કે મળે ને ને દુકાને મળે કે કે આ બધું એવું મળે ને તો મારે એનું શરબત જે જ્યુસ પીવું છે, બહુ મન થયું છે કેટલા દિવસથી, પણ એ કે મળે ને એવું થાય ગામડે.
ગામડે બહુ થાય. ગામડે બીલીપત્ર મોટા જ હોય હંમેશા.
અને સપના અત્યારે લખે છે રામ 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 રામ. બતાવ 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 બતાવ.
નવું પેજ ચાલુ કર્યું.
હવે કેટલા પેજ લખ્યા? ઘણા લખીને, પણ એના અક્ષર એટલા પરફેક્ટ થાય ને તો આપણને એમ થઈ ગયું હા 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 સ્ક્રિપ્ટ તારી પાસે લખાઈ લેવી છે.
ઈ તો ગણ્યા નથી.
અત્યારે ગયો તો ગાંઠિયા લેવા, ગાંઠિયા લઈને આવી ગયો છું કેમ કે આજે ગાંઠિયાનું શાક બનવાનું છે. રેડી લેવો ને મમ્મી? આજ આવે ને એકચ્યુઅલી હું
શાક બે બનાવ્યા, શાક બે બનાવ્યા, ખીચડી બનાવી અને ભાખરી.
કેમ એટલું બધું?
શાક ગુવાર થોડોક હતો, શું કરવું?
મને તો એકચ્યુઅલી ખબર ન પડે. મેં ત્યાં જઈને ડાયરેક્ટ એમ જ કીધું ફરસાણની દુકાને કે શાક બનાવવાનું છે, ગાંઠિયા આપો, એટલે આ આને છે ને વિડીયો મેં એક વાત કેવી છે, તેણે મને કીધું કે કેમેરો શરૂ કર અને કુટુંબ વિશે કહે છે
મેં સોળ જણાનું કુટુંબ છે એક ઘરમાં. દીકરી દીકરી હોત થઈ, દીકરીના ત્રણ જણા થઈ.
આપણું. હા હા હા
એમાં બે મારા દીકરા રામ લક્ષ્મણ છે, એના ઘરેથી પુત્ર વધુ સીતા અને ઉર્મિલા.
હા
પછી એના દીકરા પાંચ પાંડવો જેવા, પાંચ પાંડવો, એમાં બે દીકરાના લગ્ન થયેલા, એક અનસોયા સતી અનસોયા જેવી, એક સોનિયા ગાંધી જેવી મારા દીકરાની વહુ છે, પુત્ર વધુ છે.
હા
અને બે છે ને એ હજી મારા નાના છે, એના ભાણિયા બે છે, એને લવકુશ છે.
હા
દીકરી છે એ આબના ટેકો દે એવી દીકરી છે. અમે હોળ જણાનું કુટુંબ છે, દીકરી હોતે થઈ તો અમારે હોળે જણાનો એક વિચાર, એક વાણી, એક વર્તન, એક નર્તન અને એક ભક્તિ, બધાને એક જ ભક્તિ છે. અમારે પાંચ પાંડવો જેવા ગામમાં રહેતા હતા, નેથી અમને ભગવાન મળ્યા કે તમે સુરત જાઓ, નેથી અમારે આટલું કુટુંબ થઈ ગયું છે. અને અમારા ઘરમાં કાયમ દિવાળી છે અને રામ રાજ્ય અમે ભોગવીએ છીએ. જય સ્વામિનારાયણ.
આ અમારા કુટુંબ વિશે બાએ કીધું.
કેવી કથા આવડી
હો
કથા હારી ફાવે છે.
બેસાડવી છે.
ના ના ભૂલાઈ જાય.
એવી તને ન આવડતી હોય.
મસ્ત વાત કરી બાએ, અમારા કુટુંબ વિશે કીધું. અમે સોળ જણાનું અમારું ફેમિલી છે, એમાં ફઈ આવી ગયા, એના છોકરા એટલે ભાઈ બધા આવી ગયા, અમે છ ભાઈ આવી ગયા એમાં.
મોટો દીકરો રામ એટલે રામ જ છે, એનું નામ રમેશ. નાના દીકરાનું નામ મુકેશ, એટલે મુકેશ એટલે મુક્તિ આપે, રમેશ એટલે રામ રાજ્ય ભોગવે. પછી અમારે જય એટલે જયનો દીપ છે, એટલે જયદીપ, એનું નામ જયદીપ. પછી ચિંતા કરે વિશ્વની, એ ચિંતન નામ છે.
હા,
પછી જોહિલ, અમે ભરૂચ ગયા હતા તે દીદી બોલ્યા હતા કે જી we will will અને જુહિલ, એટલે અમે જુહિલ નામ રાખ્યું.
જુહિલનું નામ આવ્યું. હા,
પછી એનો ત્રીજો દીકરો અમારે છે જનક રાજા છે, જનક રાજા છે. પછી એના મારા દીકરાના દીકરો એનું નામ છે હેતાન. એ બધાને હેત કરે, બધાને હેત કરે.
હેતન પાડ્યો.
પછી ફઈના બે દીકરા છે એ લવકુશ જેવા છે. ચેતન છે એ શેતતો રહે છે દુનિયાથી, અને અભિષેક છે એ બધાનો અભિષેક કરાવે છે. જય સ્વામિનારાયણ.
તે કેટલી મસ્ત વાત કરી. આ તો અમને નથી ખબર, આ બધાના નામ પ્રમાણે ગુણ કીધા. ભાઈ મને સ્પેશિયલ કીધું કે વીડિયો શરૂ કરી કે વીડિયો ઉતારવો છે. એ જુહિલ રાજા, ખબર હતી આવું?
નહીં.
હા તે એમ કરો, હાલો જુહિલ દાદાને લઈ જાય ને તમને હું મૂકી જાઉં. હાલો હારે જ જવી.
મારે નવ દીકરાનું કુટુંબ થયું છે. પાંડવોની ઘરે અમે ત્રણ પાંચ જણા જ ઊભા હતા, બા દીકરી બે, એક દીકરો એક એના પિતાજી. એમાંથી મારે અટાણે નવ દીકરાનું કુટુંબ થયું છે. અટાણે અમે દશરથ રાજા બન્યા છે અને કૌશલ્યામાં બન્યા છે. પુત્ર વધુના દીકરા બધા અમે માતા પિતા બન્યા છે.
હા,
બસ એટલું કહેવું તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મિત્રો કહેવાય ને જીવતા આવડે ને તો ખરેખર રામરાજ્ય અહીંયા જ છે. ને લોકો એવું કે પોતાની તારીફ ના કરાય, પણ આપણા ઘણા લોકો આપણને નવા નવા જોવા આવતા હોય ને જૂની લાઈફ અમારી ના ખબર હોય. અને અમને તો છે ને ઘણી કોમેન્ટ આવતી હોય કે તમારો પરિવાર બહુ સારો છે, બધા સંપીને રહ્યો છો, અમારું આખું ગ્રુપ સારું છે, અમારે અમે જેની જેની સાથે બહાર જઈએ છીએ અથવા અમારી ફેમિલી અથવા બ્લોગમાં કોઈ પણ વ્યક્તિ આવતા હોય તો બધાની તારીફ જ થતી હોય હંમેશા. એનું સિમ્પલ અર્થ છે સંગ તેવો રંગ. કેમ કે તમે જેવા હો ને એવું જ તમારું ગ્રુપ બની જાય. ક્લાસમાં તે હોશિયાર છોકરા ભેગું જોજો, હોશિયાર જ હોય, અને જે મસ્તીવાળી ગેંગ હોય ને એને ભેગું મસ્તીવાળી ગેંગ જ હોય. જીવનમાં છે ને, હું હકીકત કહું છું, અમારા કુટુંબમાં અમારા ફેમિલીમાં કોઈએ ક્યારેય મફતનું લીધું નથી અને ક્યારેય કોઈ પાસે આશા નથી રાખી કે આ મને આપશે, આવું થશે. એટલે આજે પરિણામ છે, બાએ કીધું કે આજે રામ રાજ્ય છે અમારો પરિવારનો, જે શબ્દ વાપરો એ સત્ય હકીકત છે અને એકે જાતનું અમને એકે દુઃખ જ નથી. એટલે ભગવાને ઘણું બધું આપ્યું છે અને તમે જોતા જ હશો વ્લોગમાં કે એકે જાતનું દુઃખ નથી. તો જીવતા આવડે અને સારી રીતના રહ્યો, કોઈનું ખોટું કરોમાં તો રેડી જ છે, દુનિયા વ્યવસ્થિત જ છે અને અહીંયા સ્વર્ગ છે. અને મને મોરારી બાપુની એક વાત હંમેશા યાદ આવે કે હંમેશા તારીફ છે ને માળામાં મણકાની જ થતી હોય, પણ અસલી તારીફ થવી જોઈએ દોરાની, કે એણે બધા મણકાને જોઈન્ટ અને ભેગા રાખેલા છે, તો તારીફ થવી જોઈએ એ દોરાની. એવી જ રીતે અમારો પરિવારમાં બધો શ્રેય જાય છે અમારા મમ્મી પપ્પાનો અને અમારા દાદા દાદી, જે પહેલેથી જ એના સંસ્કારના બીજ અમારામાં બધામાં રોપ્યા અને આ જે પરિણામ છે આખું એ તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો. અને બીજી એવી ઘણી કોમેન્ટો ફેમિલી વિશે આવતી હોય કે તમારો પરિવાર બેસ્ટ છે, તમારું ગ્રુપ બેસ્ટ છે, અમારા ગ્રુપમાં કોઈને વ્યસન નથી, અમારા આખા પરિવારમાં કોઈને વ્યસન નથી, કોઈ સોપારી નથી ખાતું, એકે વસ્તુનું અમારે વ્યસન જ નથી. જેવું અન્ન એવું મન. એટલે અમારું ગ્રુપ જ પહેલેથી એવું સેટ થઈ ગયું છે અને ભગવાનની દયાથી અમારા મારા ઘણા ગ્રુપ છે, કોઈમાં એકે વ્યસન જ નથી. તમે જોજો બ્લોગમાં નોટિસ કરતા જ હશો કે એકે જાતનું કોઈને ક્યારેય વ્યસન નથી. અને પાછું અત્યારે તો હું સમાજમાં એવું નોટિસ કરું છું કે આપણે જીવનમાં એટલી ગાળો બોલીએ છીએ કે હવે લોકોને ખબર નથી પડતી કે આ ગાળ છે, પણ ડેઈલી લાઈફમાં નીકળતી જાય છે. તો એવા શબ્દો પણ અમારા ઘરમાં કોઈ બોલતા નથી અને અમારા કુટુંબમાં એવા કોઈ બોલતા નથી કે અમારા ગ્રુપમાં પણ એવા બોલતા નથી. અને આ બધો જે મેસેજ જાય છે મારા વિડીયો થકી એ મને ક્યારે ખબર પડી કે હમણાં એક મોટા વ્યક્તિ મને મળ્યા અને એણે મને આ બધું કીધું કે કે આ તમે સંદેશ આપો છો, એટલે મને ખબર જ હતી કે આવી રીતના છે, પણ એણે મને એક્સ્ટ્રા જે કીધું એટલે ત્યારે મને ખબર પડી, કેમ કે અત્યારે સમાજ ખબર નહીં ક્યાં કઈ દિશામાં જઈ રહ્યો છે. ત્યારે મને આ બધી એણે વસ્તુ વાત કરી અને એણે મને એ શબ્દો કીધા કે તમે વિડીયામાં ક્યારેય કોઈને ખોટું લાગે કે કોઈના વિશે ખોટું બોલ્યા નથી. મારા એટલા સબસ્ક્રાઈબર છે અને મને ઘણીવાર એમ થતું હોય કે આ ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે, હું બોલું, પણ હું બોલું બધાને જ ખબર છે આ વસ્તુ ખોટી છે, સાચી છે, તો ખોટું એવા ન્યૂઝ જ શું કામ ફેલાવવા અને એ શું કામ કરવું? એટલે અમે હંમેશા પોઝિટિવ જ તે કે એ બધી વસ્તુ તો સમાજમાં થયા જ કરે, તો એ બધું બોલવાનું જ ન હોય. થોડુંક થતું હશે એક્સ્ટ્રા, પણ આ બધું છે. તો આજ મેં કહી દીધું કે આવી રીતના છે. બાએ મસ્ત મુદ્દો આપ્યો કે પરિવારનું આખું જે કુટુંબ છે, બધાના ગુણ કીધા, બધાને જે દશરથ રાજા સાથે બધાને સરખાવ્યા. જોકે એના સાથે સરખાવે એ પોઝિશન અમારી નથી, પણ એક્ઝામ્પલ તરીકે એણે કીધું કે આવી રીતના છે, રામરાજ્ય અહીંયા જ છે. અને જેના અન્ન ભેગા એના મન ભેગા. તમે જોતા હશો વ્લોગમાં અમે નવ્વાણું ટકા ટ્રાય કરીએ છીએ કે પૂરો આખો પરિવાર, અમારા ઘરના બધા સભ્યો સાથે જમવા બેસીએ છીએ અને જમ્યા પછી પણ સાથે સોફે પેલી રૂમમાં ઘણીવાર બેસીએ છીએ. જમવામાં તમે નોટિસ કરતા હશો કે બધી જ જાતના અમે શાક ખાઈએ અને એવું નહીં કે કે આના માટે અલગ રસોઈ બનાવવાની, આ નહીં, જે બને એ બધા જ ખાઈ લે અને બધાને બધું જ ભાવે. એ તમે નોટિસ કરતા હશો. મોસ્ટ ઓફલી અલગ બનતું જ નથી. હા, શરીરને નડે એવું હોય ત્યારે અલગ બને. જેમ કે હું પાવ નથી ખાતો તો પાવભાજીનો પ્રોગ્રામ હોય તે હું ભાઈ અમારા ઘરના મોસ્ટ ઓફલી સભ્યો પાવ નથી ખાતા, પણ મહેમાન આવ્યો એના માટે તો પાવભાજી પાવ લાવવા પડે, પણ અમારા માટે ભાખરી બની જાય. બાકી બધી જ વસ્તુ જે શરીરને કામની છે એ બધા જ પોષક તત્વો જોઈ, એટલે કઠોળના શાકે હોય અને બાકી લીલા શાકભાજીમાં બધી જ જાતના શાક અમારે રિપીટ થતા હોય રસોઈમાં. આપણે જીવનમાં બધું જ બેસ્ટ કરીએ છીએ, બેસ્ટ ગાડી લેવી છે, બેસ્ટ ઘર લઈએ છીએ, કોઈ પણ વસ્તુ બેસ્ટ કરીએ છીએ. જ્યારે ખાવાની વાત આવે ને ત્યારે બેસ્ટ વસ્તુ ક્યાં વહી જાય છે ને એ જ ખબર નથી પડતી. મન ફાવી ખાવી છે, પેલું સુખ તે શરીરનું સુખ. જાતે નરિયા તો ખાવામાં બહુ કાળજી લાવવાની જરૂર છે. ખબર નહીં બધા કઈ દિશામાં આગળ વધી રહ્યા છે, શું ખાય છે, પણ બધા જે ખાઈએ આપણે આપણાથી શરૂઆત કરીને ખાવાનું પહેલાં સુધારવું પડશે. એટલે હું જોતા હશો કે અમે બહારનું ફાસ્ટ ફૂડ છે એની બહુ ઓછું ખાઈએ. હા, ક્યારેક ખાઈ લઈએ, એવું નથી હાવ નથી ખાતા, ક્યારેક ખાઈ લઈએ, સંજોગો વસાત ક્યારેક મને થાય, પણ જેમ બને એમ કંટ્રોલ કરીએ છીએ. લાંબી વાત નથી કરતો, પણ બીજાને ખોટું ન લાગે એવું કરવા મળો એટલે ઘરમાં કે કુટુંબમાં કે સમાજમાં સારા મેસેજ આમનમ જશે અને તમારું આજુબાજુનું જે સર્કલ છે એ સારું બનતું જાય. અને તમને એક વિડીયો હું સજેસ્ટ કરું છું સપનાની બર્થડેનો. આ બાજુમાં જે વિડીયો દેખાય છે ને એ સપનાની બર્થડેનો વ્લોગ છે, તો જે જે મિત્રોએ ન જોયો હોય એ ચોક્કસ જોતા આવજો. બાકી નવા વિડીયો સાથે આવતીકાલે સવારે નવ વાગે નવો વિડીયો આવી જશે, તો એ જોવાની રાહ જોજો. આવજો, જય માતાજી, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.